PM Modi Narmada જિલ્લાના ડેડિયાપાડામાં પધાર્યા. તમે કદાચ જાણતા જ હશો કે ડેડિયાપાડા આદિવાસી વિસ્તાર છે. અહીં પહોંચીને તેમણે દેવમોગરા ધામ ખાતે યાહા મોગી પાંડોરી માતાની પ્રાર્થના કરી. gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને રાજસ્થાન એમ ચાર રાજ્યોના આદિવાસી સમુદાયો પાંડોરી માતાને કુળદેવી માને છે. આદિવાસી પરંપરાગત વિધિ મુજબ PM મોદીએ હિજારી પૂજન કરી દેવમોગરા માતાજીને ઘરેણાં અને ચાંદીની ચેન સહિતનો સંપૂર્ણ શણગાર અર્પણ કર્યો. આ અવસરે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ સંગઠન પ્રમુખ જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. આદિજાતિ સમાજના જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિનો અવસર હતો. ગુજરાતની આ ખાસ મુલાકાત દરમિયાન PM મોદીએ બિરસા મુંડા વિશે શું કહ્યું હતું એ તમે પહેલાં સાંભળો.
इलाकों के विकास का विशेष अभियान चलाने के लिए हमने झारखंड के खूंटी से PM जनमन योजना शुरू की थी। भगवान बिरसा मुंडा के गांव में गया था, उस मिट्टी को माथे पर चढ़ा करके मैंने आदिवासियों के कल्याण के संकल्प लेकर के निकला हुआ इंसान हूं। और देश का मैं पहला प्रधानमंत्री था जो भगवान बिरसा मुंडा के घर गया था। और आज भी भगवान बिरसा मुंडा के परिवारजनों के साथ मेरा उतना ही गहरा नाता रहा है।
PM મોદીએ કહ્યું હતું કે હું બિરસા મુંડાના ઘરે જનારો દેશનો પહેલો પીએમ છું. PM મોદીએ ડેડિયાપાડામાં 4 કિલોમીટર લાંબો રોડ શો પણ કર્યો. આ રોડ શોના દ્રશ્યો ખરેખર માણવા લાયક છે. જ્યાં એક તરફ પીએમની કાર પસાર થઈ રહી હતી, ત્યારે બીજી તરફ આદિવાસીઓ તેમના પરંપરાગત નૃત્યો રજૂ કરી રહ્યા હતા. એટલું જ નહીં, અહીં આદિવાસીઓના હાથમાં તિરંગો પણ જોવા મળ્યો. PM મોદીએ બિરસા મુંડાને યાદ કર્યા હતા. વળી આ કંઈ એક પ્રસંગ નથી, તેઓ આદિવાસી કાર્યક્રમમાં જાય ત્યારે બિરસા મુંડાને યાદ કરતા જ રહે છે.